બિહાર ચૂંટણીમાં મળેલી ભવ્ય જીતનો અંકલેશ્વર શહેર અને નોટીફાઇડ ભાજપ દ્વારા વિજયોત્સવ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ અંકલેશ્વર ભાજપમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. નોટીફાઇડ એરિયા ભાજપ દ્વારા વિજયોત્સવ ઉજવાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા. સરદાર પાર્ક ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને જીતનું જશ્ન મનાવાયો, જેમાં પ્રમુખ જય તેરૈયા, જસુ ચૌધરી સહિતના આગેવાનો જોડાયા હતા.
બિહાર વિધાનસભાના ચૂંટણીના જ્યારે પરિણામો જાહેર થયા છે ત્યારે બિહારના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સંયુક્ત સરકાર ઉપર જે પ્રચંડ જનાદેશ જાહેર કર્યો છે એ ખરેખર અમારા તમામ કાર્યકર્તાઓ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે.
અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પણ બિહાર જીતને વિકાસનો વિજય ગણાવી ફટાકડા ફોડી ઉજવણી કરાઈ, જેમાં શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના જોડાયા હતા.
બિહારની વિધાનસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા છે, જેની અંદર એનડીએની સરકારને પ્રચંડ બહુમતી મળી રહી છે, એને ઉજવવા માટે સમગ્ર દેશ આજે જેની ઉજવણી કરી રહ્યું છે કે જેની અંદર બિહારની જનતાએ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભરોસો કરી અને બિહારમાં પણ ડબલ એન્જિનની સરકારને ફરી એકવાર ચૂંટી બતાવ્યો છે, તો એની ઉજવણીના ભાગરૂપે આજે અંકલેશ્વર શહેર ભાજપ કાર્યાલય પર પણ ઉજવણી કરવામાં આવી હતી.